વલસાડના પારડી નગરપાલિકાની સામાન્ય સભા બની તોફાની. સામાન્ય સભામાં હંગામો થયો છે. ચાલુ રાષ્ટ્રગીત દરમિયાન કેટલાક વિપક્ષના નેતાઓએ હોબાળો મચાવ્યો હતો. વલસાડના પારડીની સામાન્ય પારડી નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી. સભામાં ચાલુ રાષ્ટ્રગીતે વિરોધ પક્ષના નેતાઓએ હંગામો કર્યો. વિરોધ પક્ષના નેતાએ રાષ્ટ્રગીતનું પણ સન્માન ન જાળવ્યું અને ચાલુ રાષ્ટ્રગીતે હંગામો કર્યો. રાષ્ટ્રગીત ચાલુ હોવા છતાં ટેબલ પર ચઢી તોફાન મચાવ્યું હતું. વિરોધ પક્ષના નેતાએ પોતાના સવાલોનો જવાબ નહીં મળતા રોષ વ્યક્ત કર્યો હતો. આ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા બિપિન પટેલ રોષે ભરાઈ ગયા અને ચાલુ રાષ્ટ્રગીત દરમિયાન ટેબલ ઉપર ચડી ગયા અને હંગામો મચાવ્યો. હંગામો વધતા જ સત્તાધીશોએ સામાન્ય સભા પૂર્ણ કરી. વલસાડની પારડી નગરપાલિકાની સામાન્ય સભાના દ્રશ્યો.
આજની સામાન્ય સભાના અંદરમાં કુલ ચાર એજન્ડા હતા. એ ચાર એજન્ડાના અંદરમાં મુખ્ય જે એજન્ડો હતો તે પ્રમુખ સ્થાનેથી જે કામો લેવાના હતા તે કામો લેવાના હતા તે કામો પારડી નગરપાલિકાના નવા વરાયેલા પ્રમુખે ના લીધા. એનું કારણ અમે એમને પૂછ્યું તો એવું કહેતા છે કે ના, અમારે એવો કોઈ પણ પ્રમુખ સ્થાનેથી રજૂ કામો કરવાના રહેતા છે, આજે અમે નથી કરવાના. તે પહેલા લગભગ બે થી ત્રણ વખત મેં ચીફ ઓફિસર સાહેબ પ્રમુખની ખુદની ઓફિસમાં ગયેલો છું, પત્રકાર મીડિયાની હાજરીમાં ગયેલો છું અને મેં સવાલ કરેલો છે કે આગલી મિનિટ્સ તમે અમને કેમ નથી આપતા? એવી કોઈ પણ જાતની મિનિટ્સ અમને નથી આપેલી. આપણે જોઈએ છે કે આ પ્રમુખની મોણી પાંચ ત્રણે થઈ ગયેલી છે અને ઇલેક્શન ચૂંટણી હતી સોળ બે અને સોળ ત્રણે તો નગરપાલિકાના અંદરમાં રિઝલ્ટ આવી ગયેલું. નગરપાલિકાના અંદરમાં કાયદેસરનો હોદ્દો લીધેલો. હોદ્દા લીધા પછી ત્રીજા મહિનાથી લઈને આજે પાંચ ચોથા મહિના સુધીમાં એક પણ નગરપાલિકાના અંદરમાં સમાજના વિકાસના કામો જે લેવા હતા તે આ પ્રમુખે લીધા નથી, આ બોડીએ લીધા નથી. મારો સખત એ જ વિરોધ છે.
ફિલહાલ તો રાષ્ટ્રગીત ચાલુ હોવા છતાં કોંગ્રેસના નેતાએ રોષ વ્યક્ત કર્યો. પોતાના સવાલોનો જવાબ ન મળતા રોષે ભરાયા નેતા અને હોબાળો મચાવ્યો. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા પ્રિયાંક પટેલ. પ્રિયાંક, ચાલુ રાષ્ટ્રગીત દરમિયાન વિપક્ષના નેતા એટલા બધા રોષે ભરાઈ ગયા કે રાષ્ટ્રગીતનું પણ માન ન જાળવ્યું. શું મુદ્દો હતો?
જી માનસી, આપને જણાવી દઉં કે પારડી નગરપાલિકાની આ પ્રથમ સામાન્ય સભા મળી હતી, જે ચૂંટણી બાદ પહેલી વખત આ સામાન્ય સભા તોફાની બની હતી, જેમાં ચાલુ સભા દરમિયાન આ પક્ષના નેતા બિપિન પટેલ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. તેમના દ્વારા એક મિનિટ્સની માંગણી કરવામાં આવી હતી, સાથે સાથે બીજેપીના નેતાઓ ઉપર આક્ષેપ પણ તેઓ કરી રહ્યા હતા. તેમના જે આક્ષેપો હતા તેમને લઈને ભાજપના જે નેતાઓ હતા અને જે નગરપાલિકાના પ્રમુખ હતા તેમના દ્વારા કોઈ પણ પ્રકારના જવાબો ન આપવામાં આવતા તેઓ રોષે ભરાયા હતા અને તેઓ ચાલુ રાષ્ટ્રગીત દરમિયાન જ તેઓ ટેબલ ઉપર ચડી ગયા હતા, પોતાનો રોષ ઠાલવ્યો હતો. જી.
ઓકે પ્રિયાંક, આભાર આપનો.